સુરતના ડિંડોલી વિસ્તારમાં જૂની અદાવતને કારણે ચાર શખ્સોએ ભેગા મળી અને બે વ્યક્તિઓ પર હુમલો કર્યો હતો જેમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે જ્યારે અન્ય એક વ્યક્તિ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે સુરતના ડિંડોલી નવાગામ વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલની નજીક રાત્રિના સમયે હુમલો થયો હતો અહીં રામ બચ્ચન નામના વ્યક્તિ હુમલો કરાયો હતો હુમલામાં રામ બચ્ચન ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું જ્યારે અભિષેકને ગંભીર ઇજાઓ સાથે સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે આ કેસમાં ડિંડોલી પોલીસે પિતા સુનિલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદલ સુનિલ ચૌધરીની ધરપકડ કરી છે આરોપી કુંદન અગાઉ પણ મારામારીના અને ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે તો પોલીસ મુજબ ઘટનાનો મૂળ વિવાદ એટલો હતો કે મૃતકના પુત્ર અભિષેક મૌર્યે આરોપી કુંદન અને તેની ટોળકી સાથે ફરવાનું બંધ કર્યું હતું આ વાત અભિષેકે તેના મિત્રોને પણ જણાવી હતી જેના કારણે આરોપીઓ ગુસ્સા થઈ ગયા હતા અને તેમના પૂર્વ ગુસ્સાની અદાવતમાં હુમલો ચલાવ્યો હતો આ સમગ્ર ઘટનાને લઈ સર્વેશ કુમાર જીતેન્દ્ર મૌર્યએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે ફરિયાદમાં જણાવ્યું છે કે ચાર શખ્સો કુંદન ચૌધરી તેના પિતા સુનિલ ચૌધરી અંશુ ચૌધરી અને સત્યમે મળી અને હુમલો કર્યો છે અત્યાર સુધીમાં પિતા સુનિલ અને પુત્ર કુંદનને પોલીસે પકડી પાડી છે જ્યારે બાકી બે આરોપીઓની શોધખોળ ચાલી છે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે પોલીસની પ્રાથમિક તપાસમાં પણ આ ખુલાસો થયો છે કે મૃતક રામ બચ્ચન મૌર્યાએ અગાઉ પણ આરોપીઓ સામે અરજી કરી હતી અને તેનો બદલો લેવા માટે આ હુમલો કરાયો છે તો હાલ આ ગુનાની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે સોલંકી કરી રહ્યા છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ વધી રહી છે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ શનિવારની બનાવ બન્યો હતો આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ એકનું નામ સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી આ બંને બાપ દીકરા છે આ બંને જે આમાં આ કેસમાં આરોપી છે બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે શા માટે હત્યા કરવામાં આવી હતી અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જેમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી જે કુંદન સુનિલ ચૌધરી એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામ બચ્ચન મૌર્યા એના નાના દીકરા સાથે હતી અને મિત્રતામાં એ જ્યારે રામ બચ્ચન મૌર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે મા આ વ્યક્તિ સાથે કુંદન સાથે વાતચીત નહીં કરવી એ વ્યવસ્થિત વ્યક્તિ નથી જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આવ્યો આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છે કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવ્યો છે ત્યાં જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામ બચ્ચન એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતો આ હથિયાર લઈ અને એને શનિવારની રાતના આ ઘટનાક્રમને અંજામ આપ્યો હતો ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને હત્યાને જાગી આપ્યો આરોપી વિરુદ્ધ કોઈ ગુના ઇતિહાસ જે આરોપી છે કુંદન અને સુનિલ સુનિલ એ એના ફાધર છે કુંદન પોતે અગાઉ બીએનએસ એકસો પંદર બે મુજબના કેસમાં દોષી આરોપી તરીકે હતો એના ઉપર પોલીસે એ વખત કાર્યવાહી કરી હતી